સફેદ નમકનો કાળો કારોબાર લાખો પશુઓના જીવન સમાપ્ત કરી રહ્યો છે. 300થી 400 પશુઓના મરણ થયા. નમક માફિયા 35,000 એકર સરકારી જમીન પર કબજો કરી નમક ચોરી કરે છે. સરકારી અધિકારીઓની સાંઠગાંઠ સામેલ છે. નમક માફિયા સાથે મળી ગયા અધિકારીઓ 8 વર્ષથી માનનીય હાઇકોર્ટના આદેશોનું પાલન કરતા નથી. સરકારી અધિકારીઓ સાથે સાંઠગાંઠથી કરોડો રૂપિયાનો કાળો કારોબાર થાય છે. અધિકારીઓની પણ ચાંદી છે. પશુપાલકના પશુઓ ચરિયાણમાં જઈ શકતા નથી. 3થી 15 ફૂટ સુધીના પાણી ભરાયા, લોકો અને પશુઓ હેરાન.
નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. આજે ફરી એક એપિસોડ આપણે કરવાના છીએ સફેદ નમકના કાળા કારોબારની. જે સફેદ નમકનો કાળો કારોબાર છે, જે હાલમાં જ આપણે ગત સ્ટોરીમાં જોયું હતું કે હજારો પશુઓના જીવ ઉપર જોખમ ઊભું કર્યું છે. જે કડોલનો આજુબાજુનો વિસ્તાર છે, જે વન્યજીવન અભયારણ્યનો વિસ્તાર આવેલો છે, તે વિસ્તારમાં લગભગ અંદાજિત 34,000 એકર જમીનમાં ગેરકાયદેસર મીઠાના અગર બનાવી અને નમક પકવી રહ્યા છે. તેનું દુષ્પરિણામ એ છે કે એ જે મીઠાના અગરો બાંધેલા છે, જેના પાળા બાંધેલા છે, તે પાળા બાંધેલા હોવાથી વરસાદી પાણી જે ગામની આસપાસનો ચરિયાણ વિસ્તાર છે ત્યાંથી આગળ રણમાં જઈ શકતો નથી અને લગભગ 3 ફૂટથી 15 ફૂટ જેટલા પાણી ભરાયા છે, જેમાં કેટલાય પશુઓના મરણ થઈ ચૂક્યા છે અને હજી પણ એ પાણી ઓસર્યા નથી. એના પરિણામે હજી ઘણા બધા પશુઓના મરણ થશે. જે ચરિયાણ વિસ્તારમાં પશુઓ ગયેલા છે એ ગામમાં પાછા આવી શકતા નથી અને ગામના પશુઓ છે એ ચરિયાણ વિસ્તારમાં જઈ શકતા નથી. આ જે મીઠાના અગરો છે તેના પાળાઓ તોડવામાં આવશે ને જ્યારે પાણી નીકળશે ત્યારે એ પાણીની અંદર પણ હજી કેટલાય પશુઓના મરણ થયેલા મૃતદેહો પડ્યા હશે, તેની પણ હજી કોઈ જ આંકડો બહાર આવી શક્યો નથી. એ ચરિયાણ વિસ્તાર છે, એ ચરિયાણ વિસ્તારમાં આજની તારીખમાં કોઈ પણ જઈ શકતા નથી, નથી કોઈ સરકારી અધિકારીઓ જઈ શકતા કે નથી ત્યાં કોઈ ડોક્ટરો જઈ શકતા. એટલે ચરિયાણ વિસ્તારમાં પણ પશુઓની કેવી સ્થિતિ છે એનો પણ હજી સુધી કોઈ જ તાક મેળવી શકાયો નથી. હવે આ જે ગેરકાયદેસર મીઠું પકવી રહ્યા છે એ માનનીય હાઈકોર્ટના આદેશોનું પણ પાલન કરતા નથી. જ્યારે આ મીઠાના જે કડોલ વિસ્તાર છે તેનો જે વન્યજીવન અભયારણ્ય છે ત્યાં અમુક લીઝો આપવામાં આવી હતી ત્યારે તેનો વિરોધ થયો અને તે લીઝો રદ કરેલી હતી કલેક્ટર શ્રી દ્વારા. જ્યારે તેના વિરુદ્ધ જે અરજદારો હતા તેઓ હાઈકોર્ટમાં ગયા હતા અને હાઈકોર્ટે બહુ જ મજબૂત ચુકાદો આપ્યો હતો અને એ જે લીઝ ધારકો હતા એ તમામે તમામ લીઝ ધારકોની લીઝ રદ કરવા માટે આદેશ કર્યો હતો અને 3 અઠવાડિયાની અંદર લીઝ ધારકોએ તે જમીન ખાલી કરવાની હતી અને જો એ ન કરે તો કલેક્ટરશ્રીને આદેશ કરેલો હતો કે તે તમામ જમીનો ઉપર કબજો મેળવી લેવો. પરંતુ તે આદેશ 2018નો આવેલો છે અને એ આદેશ ઉપર આજની તારીખે પણ કોઈ જ પાલન થયું નથી. માનનીય હાઈકોર્ટનો જે ચુકાદો આવ્યો છે એ છે 9174/2018. આ જે આદેશ છે એ આદેશમાં સ્પષ્ટ કરેલો છે, જે વન વિભાગના અભિપ્રાયો અને સોગંદનામાઓ લીધેલા છે તેનામાં સ્પષ્ટ ઉલ્લેખ થાય છે કે તે અભયારણ્યની જમીન છે અને અભયારણ્યની જમીનનો ખનન કે મીઠો પકવવો કે લીઝમાં આપી શકાતી નથી, એટલા માટે તે રદ કરવામાં આવી. પરંતુ ત્યારબાદ આ જે સરકારી ભ્રષ્ટ બાબુઓ છે તેમણે આજની તારીખ સુધી, એટલે 2025 ચાલે છે, લગભગ 7 વર્ષ સુધી કબજો લીધો નથી અને એનું પરિણામ એ આવે છે કે આજે એ વિસ્તારના લગભગ 10એક ગામ એવા છે કે એ ગામમાં પાણી ભરાયા છે, ખેતરોમાં પાણી ભરાયા છે, પશુઓ ડૂબી ગયા છે, પશુઓની જે જમીનો છે તે જમીનો ડૂબમાં ગઈ છે અને હજારો પશુઓના જીવો ઉપર જોખમ ઊભા થયા છે. હવે આજે બન્નીનો ચરિયાણ વિસ્તાર છે એ ખૂબ જ મોટો વિસ્તાર છે અને જે બન્ની ગ્રાસલેન્ડ કહેવામાં આવે છે તેનામાં ખૂબ જ મોટી સંખ્યામાં પશુઓ ચરવા માટે આવતા હોય છે. એ તમામ પશુઓના જીવ ઉપર જોખમ ઊભું થયું છે. પરંતુ તેમ છતાં આજે સફેદ નમકના કાળા કારોબારીઓ છે, જે ગાયોના નામે મત માંગવા વાળા છે, પરંતુ તે ગાયોની ચિંતા કરતા નથી અને તેમને મરણ પથારીએ પહોંચાડવામાં કશું જ તેમને બાકી રાખ્યું નથી. હવે આ સિક્કાની બીજી બાજુ એ છે કે ગામ લોકોના જે પશુધન છે તે પશુધન ચરિયાણમાં નથી જતા, એટલે ગામમાં તેમની પાસે પૂરતું ખાવાનું નથી. હવે લગભગ અંદાજિત 300 થી 400 પશુ જેટલાના મરણ થયા છે. હાલાકી પાકો આંકડો અમે નથી આપી શકતા, પરંતુ આજે ગ્રામજનો સાથે ચર્ચા થઈ, એમની ચર્ચામાં એવું જાણવા મળે છે કે લગભગ એ 10 ગામો છે તેમાં 300 થી 400 પશુઓના મરણ થયા છે. તેમ છતાં આ તંત્ર સફાળો ઊંઘમાં હોય તેવું લાગે છે. તંત્રને બે બે વખત ફરિયાદો આપવા છતાં, કલેક્ટરશ્રીને આવેદનપત્રો આપવા છતાં પણ આજની તારીખમાં તે અંગે કોઈ જ કામ થયું નથી અને એટલે પશુપાલકોની હાલત એવી થઈ છે કે તેઓ તેમના પશુઓ ભગવાન ભરોસે મૂકીને બેઠા છે. બીજી બાજુ ખેડૂતોની પણ હાલત એવી છે, કેમ કે ત્યાં પાણી ન ઓસરતા ખેડૂતોના કેટલાય ખેતરોમાં પાણી ભરાઈ ગયેલા છે અને ખેડૂતોના ઊભા પાકમાં પાણી ભરાવાથી તે પાક પણ નષ્ટ થયો છે. આમ ખેડૂતો અને પશુપાલકોને બંનેને ખૂબ જ મોટું નુકસાન થયું છે, પરંતુ આજે સરકારી તંત્ર છે તે ઘસઘસાટ ઊંઘમાં છે.
આ જે નમક માફિયા છે તે એટલા બેફામ બન્યા છે કે તેઓ માનનીય હાઈકોર્ટના આદેશો પણ માનતા નથી. હવે હાઈકોર્ટના આદેશ ન માને એ ગ્રામજનોની ફરિયાદો ક્યાં સાંભળવાના હતા? ગ્રામજનોએ જ્યારે તંત્રોને રજૂઆત કરી ત્યારે તંત્રોએ પણ હામી ભરી કે આના વિરુદ્ધ કાર્યવાહી થશે, પરંતુ એક પણ ઇંચ જમીન ખાલી થઈ નથી, પાલાઓ તોડવામાં આવ્યા નથી. અને આજે પણ વરસાદ બાદ કેટલાય દિવસો થયા, પશુઓની હાલત એવી છે કે પશુઓ નથી ચરિયાણમાં જઈ શકતા અને ચરિયાણમાં ગયેલા પશુઓ પાછા નથી આવી શકતા. રસ્તામાં 3 ફૂટથી 15-15 ફૂટ જેટલા પાણી ભરેલા હોય તો આપણે વિચારી શકીએ કે લોકો અને પશુઓ કઈ રીતે જઈ શકે. લોકો તો મહદ અંશે ત્યાં આવજાવ કરી શકે છે, પરંતુ જે પશુઓના દૂધ છે એ દૂધ ગામમાં નથી આવી શકતા. પશુઓના નાના જે બચ્ચાઓ છે, જે વાછડાઓ વાછડીઓ છે તે પણ નથી આવી શકતા અને તેમના મરણનો આંક પણ ખૂબ જ ઊંચો જઈ શકે તેવી હાલત છે. તો સાંભળીએ આ વિસ્તારના લોકો, પશુપાલકો અને ખેડૂતો શું ફરિયાદો કરી રહ્યા છે.
દયાભાઈ, શું સમસ્યા છે અને લોકોએ તમારી પાસે વાત કરી, શું એનું સમાધાન શોધી શકાય?
સમાધાન એ જ છે દત્તેશભાઈ કે આજે તમે સમજી લો કે મીઠા માફિયા જો જ્યાં સુધી નહીં હટે ત્યાં સુધી આ તમે જો દૂર દૂર સુધી ચરિયાણ છે, આજે પાણી ભર્યા છે, બધાએ આ બંધપારા કરી મેલ્યા છે, તો આજે ચરિયાણ તો અટાણે ચરિયાણમાં તો જઈ જ નથી શકતી. અને પ્લસમાં દત્તેશભાઈ આમાં એવું છે કે આપણે જે આપણું આજે બનાવ્યા છે ખેતરમાં ચારો વાયો છે તેમાં પણ માલધારી લેવા જઈ શકતા નથી અને એનું પાણી પણ એમાં ઘૂસી જાય છે, તો એ ક્યાંક ને ક્યાંક હવે ખેડૂતોને એ ભય પણ લાગી રહ્યો છે કે આપણી જમીન બી ખારી થઈ જશે આમાં, કારણ ખારો પાણી આવવાથી ખારાશનું પાણી મીઠાવાળું પાણી જશે એટલે જમીન બગડવાની જ છે. કારણ કે આ મીઠા માફિયા જ્યાં સુધી સરકાર એનું હલ નહીં કરે ત્યાં સુધી આ કોઈ હલ નીકળવાનું નથી. મારું તો એક જ કહેવું છે કે મીઠા માફિયા હટાવો, ભાજપ હટાવો તો જ મીઠા માફિયા હટશે. બાકી જ્યાં સુધી ભાજપની સરકાર છે ત્યાં સુધી માફિયા રાજ રહેવાનું રહેવાનું ને રહેવાનું. દત્તેશભાઈ,
જે સફેદ નમકનો કાળો કારોબાર છે એના અનેક એપિસોડ આપણે કર્યા છે અને આ એપિસોડમાં વધારે એક મોરનો પીછો ઉમેરાયો છે કે આ જે નમક માફિયાઓ છે, સફેદ નમકનો કાળો કારોબાર કરનારા લોકો છે, આ ખેડૂતો અને પશુપાલકોની સોંથ વાળી રહ્યા છે. લક્ષ્મણભાઈ, રજૂઆતો થઈ, વાતો થઈ, પરંતુ સમાધાન કોઈ આવતો નથી. હવે શું કરવાનું?
મારો પરિચય આપી દઉં. મારું નામ લક્ષ્મણ બ્રિજલ પીરાણા છે. હું ભચાઉ તાલુકા આમ આદમી પાર્ટીનો પ્રમુખ છું. અમે આજે ગામમાં અહીંયા આવ્યા, બાનિયારી, આપણે લાખારા, તો અમને અહીંયા પશુપાલકોની વેદના જાણવા મળી કે અહીંયા લોકો જે મીઠાનો કારોબાર કરી રહ્યા છે ત્યારે લોકોથી બહુ પરેશાન છે, હેરાન પરેશાન થઈ ગયા છે. કારણ કે અહીંયા પાણી જે વરસાદે ભરાય છે એને કારણે પાણી બધું અંદર ગામની અંદર ઘૂસી જાય છે, શક્ય ખેતીને બહુ નુકસાન થાય છે. પછી એમના પશુપાલકો અત્યારે અમે જોયું તો 100થી 200 પશુ તો એમાં મરી ગયા છે અને જે ચરવા કાલના ગયા છે હજી પાછા નથી આવ્યા. પાણી અંદર એટલું ભર્યું છે કે એ પશુ જાય તો પાછા આવી શકે એમ નથી. તો મીઠા ઉદ્યોગ ચાલી રહ્યો છે, જે બે નંબરનો ધંધો જ છે કાયદેસર. પણ આ હવે ભાજપની જે કૂટનીતિ એવી છે કે હવે ભ્રષ્ટાચાર એટલો વધી ગયો છે એનો કે એનો કોઈ નિરાકરણ નથી. તો આજે અમે આ ગામવાળા કને આવ્યા છીએ તો એટલી જ માંગણી છે અમારી સરકારથી કે ભાઈ તમે આ કારો કારોબાર જે મીઠાનો હાલી રહ્યો છે, જે અગરિયાથી લોકો પરેશાન છે તેને દૂર કરે.
દર્શક મિત્રો, આજે મીઠાના પારા બાંધેલા છે, એ પારાના કારણે વરસાદી પાણીનો નિકાલ નથી થતો. ખેડૂતોના ખેતરોમાં પાણી ભરેલા છે, ખેડૂતોનો પાક, ઉભેલો પાક એ પાણી ભરેલા કારણે નષ્ટ થઈ રહ્યો છે. ઘણા બધા ખેડૂતોનો પાક એવો છે કે જે પાક સારો છે, પશુપાલકો જે છે એમણે પશુઓ માટે ચારો નાખ્યો છે, પરંતુ એ ચારો પણ ખેડૂતો આજે કાઢી શકતા નથી. અને હકીકતમાં જે પશુપાલકો છે એમને બંને તરફ માર પડી રહી છે, એમનો ઉગેલો ચારો એ નથી કાપી શકતા અને આજે બેટ પાછળ ફેરવાયા છે, ત્યાં એમના પશુઓ જે ફસાયા છે એ પશુઓ પણ નીકળી શકતા નથી. ડાયાભાઈ, હવે શું આગળની આપની રણનીતિ રહેશે?
આપણી રણનીતિ એ રહેશે કે સરકાર શ્રી સમજે તો ઠીક છે, ને કે આ બધા આ લોકો ગામ લોકો નહીં પણ આખો કચ્છ હવે વિસાવદર કરવાવાળી મૂડમાં છે. ભાઈઓ, તૈયાર છો વિસાવદર કરવા વારે? હા, વિસાવદર વાળી થાવી જુએ. આ ભાજપ ભ્રષ્ટ સરકાર પાસે લડશો? હા, બધાય તૈયાર છે દત્તેશભાઈ. આજે સમજી લો કે ખૂબ સારું વરસાદ પડ્યો, ખૂબ સારું છે. આ ચરિયાણ વિસ્તારના બધા માલધારી લોકો છે અને નાના નાના ભૂલકા છે, તમે સમજી શકો છો, ત્યાંથી પાણીમાં જઈ શકતા નથી. આજે એના પગમાં સારા બી ઉપડે છે, એનું આખું ધન કહેવાય કે એનું રોજગાર આ બન્નીમાં છે. અને એટલી જો સરકાર સુધી જો રજૂઆત અમે પહોંચાડી શકતા હોય તો એક જ આમ આદમી પાર્ટી છે, એક જ આજે મુદ્દો ઉપાડે છે તો આમ આદમી પાર્ટી હવે આવશે, વિસાવદર થશે, થશે ને થશે. અને દત્તેશભાઈ, આજે વરસાદ સારું પડ્યો છે એમાં ના નથી, પણ આજે સમજી લો કે ખેડૂતને બી નુકસાન છે. આજે ખેડૂતના એંડા છે, કોઈ જુવાર છે, બાજરો છે, તલ છે, મગ છે. આજે એંડાનું તો સંપૂર્ણ ફેલ જ પાક છે. જુવારમાં હજી ક્યાંક ક્યાંક તોય બચી જાય છે, કારણ કે એ પાણી ઝાલે એવી વસ્તુ છે, એમાં ના નથી. પણ જુવારે જો આજે મીઠાનું પાણી જશે તો જુવાર બી બરી જવાની છે, કારણ કે એક આશા છે હવે ખેડૂતને તો જુવાર ઉપર, કે જુવાર ઉપર આ માલધારી લોકોને શું હોય, આપણે ચારું થઈ જાય તો આપણે માલઢોર બચાવી શકશું, નકર માલઢોર બચશે નહીં.
એ બરી જવાની છે.
ભાઈઓ, વિસાવદરવાઈ કરવા તૈયાર છો? વિસાવદરવાઈ થાવી જુએ. જય જવાન, માલધારી.
દર્શક મિત્રો, વિચારો તમે કે પશુપાલકોને પોતાની જમીનમાં જે ચરિયાણ વિસ્તારમાં પશુ લઈ જવો પડે, 2 દિવસ પહેલે પશુઓ ત્યાં ગયા છે, એ હજી પાછા આવી શક્યા નથી. એટલે પરિસ્થિતિ એવી થઈ છે કે જે પહેલે બાજુ ચરિયાણમાં પશુઓ ગયા છે અને જે પાણી ભરાઈ ગયા છે ગામ તરફ નથી આવી શકતા અને ગામના પશુઓ તે તરફ નથી જઈ શકતા. સારો વરસાદ પડ્યો એ ભગવાને બધા ઉપર આશીર્વાદ વરસાવ્યા છે, પરંતુ આ સત્તાની નીતિઓના કારણે ભગવાનના આશીર્વાદને પણ અત્યારે બન્નીના ચરિયાણ વિસ્તારમાં શ્રાપમાં ફેરવી પાડ્યો છે તેવું સ્થાનિક સ્તરે દેખાઈ આવે છે.
તો આ કરોડોનો સફેદ નમકનો કારોબાર છે તે હવે પશુઓ, પશુપાલકો અને ખેડૂતો માટે ખૂબ જ મોટું જોખમ ઊભું થઈ રહ્યા છે અને આના વિરુદ્ધ હાઈકોર્ટના આદેશ છતાં પણ કોઈ કાર્યવાહી નથી થતી. એટલે આપણે એવું માની લેવાનું થાય કે આ દેશમાં કાયદાઓ બે રીતે ચાલે છે. સત્તા પક્ષ અને માલિતુજાર લોકો માટે એક કાયદો છે અને સામાન્ય જનતા માટે બીજો કાયદો છે. નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર અને બેલનું બટન ખાસ દબાવજો. નમસ્કાર.